જોડાઈ ચૂક્યા છે. મલ્હાર, જે પ્રમાણે વિગતો આવી રહી છે, ઐતિહાસિક રાહત પેકેજ આ વખતનું હશે, ક્યારે ન ચૂકવાઈ હોય તેવી રાહત સરકાર ચૂકવશે તેવી વાતો સામે આવી રહી છે, ત્યારે આજે મોડી સાંજે અથવા આવતીકાલે દેવ દિવાળીના દિવસે આ જાહેરાત થઈ શકે તેવી ક્યાંક વિગતો આવી રહી છે. અપડેટ શું છે?
ચોક્કસથી આજે મુખ્યમંત્રીના નિવાસસ્થાને બપોરે જે છે તે ઉચ્ચ સ્તરીય બેઠક મળી હતી. આ મેરેથોન બેઠકની અંદર મુખ્યમંત્રી જે રીતે ગઈકાલે ગીર સોમનાથ અને જુનાગઢના જે જિલ્લાઓની, અસરગ્રસ્ત જિલ્લાઓની મુલાકાત લીધી હતી, ખેડૂતો સાથે સંવાદ કર્યો હતો, તે સર્વે અને સાથોસાથ ગઈકાલે રાજ્યના કૃષિ મંત્રી, રાજ્ય કક્ષા અને કેબિનેટ કક્ષાના કૃષિ મંત્રી પણ જે છે તે તાપી ખાતે ગયા હતા અને તેઓએ પણ જે છે તે નિરીક્ષણ કર્યું હતું અને તમામ અહેવાલો જે છે તે તૈયાર થઈ ચૂક્યા છે. આજે તેના ઉપર જે છે તે મુખ્યમંત્રી નિવાસસ્થાને ચર્ચા જે છે તે કરવામાં આવી હતી. બેઠકની અંદર જે છે તે તમામ મુદ્દાઓને લઈને ચર્ચા જે છે તે કરવામાં આવી હતી. બેઠકની અંદર નાણાં વિભાગના અધિકારીઓને પણ ઉપસ્થિત જે છે તે રાખવામાં આવ્યા હતા અને બેઠકની અંદર જો વાત કરવા જઈએ તો ગુજરાતમાં ખેડૂતોને ક્યારેય ન મળ્યું હોય તે પ્રકારનું પેકેજ આપવાની જે છે તે તૈયારી રાજ્ય સરકાર દ્વારા જે છે તે કરવામાં આવી છે. કારણ કે કમોસમી વરસાદના કારણે ખેડૂતોના મોટા ભાગના પાકને જે છે તે નુકસાન થયું છે. ખાસ કરીને મગફળી છે, ડાંગર છે, કપાસ જે છે, મગ છે, આ તમામ પાકોને જે છે તે મોટા પાયે નુકસાન થયું છે. એટલે સરકાર આજે મોડી સાંજ અથવા તો આવતીકાલે દેવ દિવાળીનો શુભ દિવસ છે અને આવતીકાલે ગુરુ નાનક જયંતિ પણ છે, એટલે રાજ્ય સરકાર આવતીકાલે સવારે પણ જે છે તે આ મામલે કૃષિ પેકેજ જે છે, રાહત પેકેજ જે છે તેની સત્તાવાર રીતે જાહેરાત જે છે તે કરવામાં આવી શકે તેમ છે. સરકાર આજે મોડી સાંજે જો કરે તો હજુ સુધી સરકાર આજે કરે તે પ્રકારના એંધાણ જે છે તે દેખાતા નથી, પરંતુ આવતીકાલે દિવસ જે છે તે શુભ માનવામાં આવે છે. ગુરુ નાનક જયંતિ અને દેવ દિવાળી, દેવ દિવાળીના દિવસે સરકાર ખેડૂતોને દેવ દિવાળીની લાભ અને એક સારા દિવસે ખેડૂતોને વિચાર્યું ન હોય તો એ પ્રકારનું જે છે તે રાહત પેકેજ આપે તે પ્રકારની વાતો પણ અત્યારે સામે આવી રહી છે. એટલે કે આવતીકાલે દેવ દિવાળી ખેડૂતોની સુધરે સરકાર દ્વારા તે પ્રકારનું રાજ્ય સરકાર આયોજન જે છે તે કરી રહી છે.
બિલકુલ મલ્હાર, આભાર તમામ વિગતો બદલ.